સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામના તળાવમાં ગત રાતે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી આવી છે. તો આ ઘટનાની જાણ થતાં જ ગામમાં અફરાતફરી મચી જવા પામી હતી. તો મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે એકત્ર થયા હતા. તો સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર તળાવમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા કેમિકલ કે પાવડર નાખવામાં આવ્યો હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. તો ગ્રામજનોએ આ મામલે જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરી હતી. તો બોર્ડની ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને તળાવના પાણીના નમૂના લઈને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. તો માછલીઓના મોત પાછળના ચોક્કસ કારણની જાણકારી લેબોરેટરી રિપોર્ટ બાદ જ થઈ શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.